વાત કરીએ વડોદરાની, તો લોકસભા 2024ની ચૂંટણી માટે ગુજરાતમાં ત્રીજા તબક્કા જે 7મી મે મતદાન થવાનું છે, ત્યારે રાજકીય પક્ષો પૂરજોશમાં તૈયારીમાં લાગી ગયા છે. જ્યાં રાજ્યમાં લોકસભાની 26 બેઠકોમાંથી વધુ ને વધુ બેઠકો જીતવા માટે રાજકીય નેતાઓ અને પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે હાલ ચૂંટણીને લઈને રાજ્યમાં રાજકીય માહોલ ગરમાયો છે. તો બીજી તરફ rajkot બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે અને ઠેર ઠેર પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં બેનરો લાગી રહ્યા છે. ત્યારે હવે વડોદરા ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલની પોસ્ટ પર વિવાદ શરૂ થયો છે. કલ્પેશ પટેલની પોસ્ટમાં લખ્યું છે કે જ્યાં પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગવી અને આમ છતાં પણ વધારે પડતો તમાશો કરીને આડકતરી રીતે મોદી વિરુદ્ધ અને હિન્દુ વિરુદ્ધ કાવતરા કરતી એક ચોક્કસ ગેંગને ગુજરાતની જનતાએ હવે ઓળખી લેવાની છે. જ્યાં આ ચોક્કસ ગેંગ રૂપાલા નહીં પરંતુ હિન્દુ અને મોદીજીની વર્ષોની મહેનત પર પાણી ફેરવવામાં આવી રહી છે. જે સાચો ક્ષત્રિય છે એ હિન્દુ અને મોદીજી સાથે છે. વડોદરાના ભાજપના કોર્પોરેટરની પોસ્ટ થોડી ક્ષણોમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ હતી અને આ પછી આ પોસ્ટ પર વિવાદ વકર્યો હતો અને જેના પગલે કોર્પોરેટરને પાછળથી જ્ઞાન આવતા પોસ્ટને ડિલીટ કરી નવી માફી માંગતી પોસ્ટ કરી હતી. તેમણે નવી પોસ્ટમાં લખ્યું હતું કે અગાઉ ભૂલથી સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી હતી, જેમાં સોશિયલ મીડિયાની ગેરસમજ દ્વારા આ પોસ્ટ મૂકવા અંગેની ભૂલ થઈ હોય અને તેના અનુસંધાનમાં હું જાહેર જનતાને ક્ષત્રિય સમાજની કોઈ લાગણી દુભાઈ હોય તે બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું.